બધાને જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આ રીતના આપણી પાસે કોટનના ટૂંકા થઈ ગયેલા, ક્યારેક ખરાબ થઈ ગયેલા, ક્યારેક કલર નીકળી ગયેલા શર્ટ બધા આપણા ઘરમાં હોય જ છે. તો આના જબરદસ્ત આઈડિયા હું આજે તમારી સાથે શેર કરીશ. તો ચાર પાંચ આઈડિયા છે જે તમને I hope કે ફ્યુચરમાં ઉપયોગી થશે. મારો વિડીયો બનાવવાનો એ જ મતલબ હોય છે કે હું જે પણ આઈડિયા તમારી સાથે શેર કરું એ તમને ભવિષ્યમાં ઉપયોગી સાબિત થાય. તો બસ આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આ રીતના જે કોટનના શર્ટ હોય એમાં જે ફૂલ સ્લીવ હોય છે આ રીતની, એમાંથી આપણે સરસ મજાનો આઈડિયો હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા બટન લગાવેલું છે. તમે આ આઈડિયામાં જો સ્લીવમાં આ નીચેના પાર્ટમાં બટન હોય ને તો જ આ આઈડિયા કામ આવશે. તો શું કરીશું આપણે હવે, આ જે નીચેનો પાર્ટ છે એને કટ કરી લેશું. અને તો ઘરમાં એવી બધી બહુ બધી વસ્તુ હોય છે, જનરલી આપણે બેકાર ગણી અને ફેંકી દેતા હોય છે, એમાંથી જ આઈડિયા હું તમારી સાથે શેર કરું છું. કેમ કે બધા જે છે બધું નવું લેવા બેસે તો બધાના ઘરની સ્થિતિ છે અલગ અલગ હોય છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે હવે આ થઈ ગયું છે. પછી તમારે અહીંયા, અહીંયા, અહીંયા ત્રણ બાજુ સિલાઈ કરી લેવાની છે. અને આ જે નીચેનું કપડું છે ને થોડુંક આ રીતે રાખવાનું છે, એકદમ અહીંયા સુધી નથી પહોંચાડી દેવાનું. તો અહીંયા સીધું રાખીશું અને પછી આપણે અહીંયા સિલાઈ કરી લેશું. તો આ રીતનું એક પોકેટ જેવું બનીને રેડી થઈ જશે, નાનો એવો બટવો રેડી થઈ જશે. આ રીતે તમે કોઈ પર્સમાં રાખી શકો છો, નાનું એવું બટરફ્લાય હોય, કોઈ હેરબેન્ડ હોય, કોઈ ઇયરપોડ હોય એ ભરી અને આ રીતે બંધ કરી અને તમે પર્સમાં રાખી શકો કે પછી કુર્તી સાથે આને જે બહાર જતા હોય ને પૈસાની કે સાચવવાની મગજમારી હોય તો આને થોડુંક અહીંયા ટાંકો લઈ અને કુર્તી સાથે પણ એટેચ કરી શકો છો, જેથી કરીને હાથમાં તમારે કંઈ વસ્તુ ના રાખવી પડે. તો આ સરસ મજાનું એક પોકેટ બનીને રેડી થઈ જશે. શું કરીશું કે અહીંયા આપણે જે સ્લીવનો પાર્ટ છે ને એને કટ કરી લેશું અને કટ ના કરવો હોય ને તો અંદરની સાઈડ તમે સ્લીવને ભરાવી શકો. અને પછી આપણે શું કરીશું કે ઉલટું કરી લેશું. ઉલટું કરી અને આપણે અહીંયા સિલાઈ લગાવી લેશું. ઉલટું કરી લેશું. ઉલટું કરી અને અહીંયા આપણે આ બધાને સાથે જોઈન્ટ કરી અને અહીંયા સિલાઈ કરી લેશું. અહીંયા હવે આને આપણે સીધું કરી લેશું. સીધું કર્યા પછી કંઈક આવી રીતે આનો લુક આવશે, તમે જોઈ શકો છો. હવે આપણે શું કરીશું કે આ હેંગર છે એને આ રીતે આમાં એટેચ કરી દેશું.
ચાલુ છે મમ્મા.
ચાલુ જ હોય ને. પછી આ રીતે તમારું હેંગર ભરાવ્યા પછી આ સરસ મજાનું કબાટમાં રાખવા માટેનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. આ તમને એક આઈડિયા આપું છું કે આ રીતે તમે બનાવી શકો. નાનો કબાટ હોય એને મોટો દેખાડી શકો, કે પછી ઘર નાનું હોય તો કોઈ લોન્ડ્રીના કપડાં, કોઈ બહાર આવવાના કપડાં જે ક્યારેક ક્યારેક ઉપયોગમાં આવતા હોય એનો ઉપયોગ કરી શકો છો. આ ઓલરેડી એક શર્ટમાંથી મેં બનાવેલું છે ને, એ કેવી રીતે બનાવ્યું એ તમને આઈડિયા આપ્યો છે. આ રીતે તમે જોઈ શકો છો અહીંયા.
ગો.
આ રીતે સ્લીવમાં ભરાઈ દેવાનું અને આ રીતે તમે જુઓ, અહીંથી બટન ખોલી અને જેટલી કુર્તી વગેરે નાખવી હોય એટલી નાખી શકો છો. અને આમાં જો ઓલરેડી કુર્તી ભરેલી જ છે. અને પછી તમારે આને જે છે એ કબાટના જે રોડ હોય આમાં એમાં હેંગ કરી દેવાનું છે. તો આ તો આ આપણું એક સરસ મજાનું બટનવાળો શર્ટ કોટનનો હોય ને તો જ આ ઓર્ગેનાઇઝર કામ કરે, તો આપણે એમાં વધારે મહેનત ના કરવી પડે. તમે જોઈ શકો છો. અને અહીંયા શું કરવાનું છે, પહેલાં કાર્ડબોર્ડનું એક પુઠ્ઠું રાખવાનું છે, જેથી આપણે કપડાં જેવી રીતે રાખ્યા હોય એવી જ રીતે ફોલ્ડ થઈને રહે. તમે જોઈ શકો છો આ રીતે એક મેં પુઠ્ઠું રાખ્યું છે, પછી આમાં કુર્તીને એવું રાખ્યું છે. તો એ ઓર્ગેનાઇઝર તમને આમાંથી મેં બતાવ્યું. હવે એ ઓર્ગેનાઇઝર બન્યા પછી હવે આ રીતની જે શર્ટ હોય છે એમાં આપણે શું કરવાનું છે કે આમાંથી આપણે બીજું ઓર્ગેનાઇઝર બનાવીશું આના એ શર્ટમાંથી. તો હું તમને જસ્ટ આઈડિયા આપું છું, તમે અલગ અલગ શર્ટમાંથી આ રીતની વસ્તુ બનાવી શકો છો. કેમ કે મારી પાસે વધારે શર્ટ નથી એટલે હું તમને એક શર્ટમાંથી કે બે ત્રણ શર્ટમાંથી વસ્તુઓ બનાવી બનાવીને બતાવું છું. હવે આ આખો માનો કે શર્ટ હોય, પછી આપણે સ્લીવ બે બાજુ કટ કરી લેવાની છે અને પછી આપણે શું કરવાનું, સ્લીવ છે એની નીચેના ભાગમાંથી આપણે કટિંગ કરી લેવાનું છે, એટલે આટલો કંઈક ભાગ વધશે. તો આ રીતે કંઈક આપણો ભાગ બની જશે. પછી આપણે શું કરવાનું છે કે જે રીતે આપણે પહેલેથી જ આમાં સિલાઈ કરી લીધી છે નીચેથી, એ રીતે તમારે સિલાઈ કરી અને નીચેના પાર્ટને આ રીતે રાખી દેવાનો છે અને પછી તમારે અહીંયા સિલાઈ કરી લેવાની છે. એટલે જે પા જે શર્ટનો પાછળનો ભાગ જે આપણે લીધો છે એમાં તમારે ચારે બાજુ સિલાઈ કરી લેવાની છે. તો આપણે આને ઉલટા કરી લેશું. હવે આપણે આ ઉલટો ટી શર્ટનો પાર્ટ છે ને એને આ રીતે જે બટન છે એ ખોલી અને સીધું કરી લેવાનું છે, કેમ કે આપણે એકેય ભાગ આપણી પાસે ખુલ્લો નથી, તો આ રીતે ખોલી લેશું.
ખૂણા બધું સરસથી કાઢી લેવાનું છે તમારે. આ બધી વસ્તુ તમે તમારને સિલાઈ ના આવડતી હોય ને તો હાથેથી પણ સિલાઈ કરી અને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તો આમાં તમે બધા જ જે કપડાં હોય એ ભરી શકો છો, પછી અહીંથી બટન બંધ કરી શકો છો. તો આ રીતે બહુ બધા કપડાં તમારા આવી જાય અને કોઈ માળિયામાં કોઈ વધારાના કપડાં ભરવા માટે કે ડેઈલીના કપડાં ભરવા માટે પણ ઉપયોગમાં આવી શકે છે. હું જસ્ટ તમને આઈડિયા આપું છું કે કેવી રીતે લાગે. ઉપરથી બસ આ બટન બંધ કરી દેવાનું એટલે આપણા કપડાં પણ સેફ રહે અને શું થાય કે મોઇશ્ચર વગેરે કે ધૂળ વગેરે પણ ના લાગે. તો I hope કે આ ઓર્ગેનાઇઝર પણ તમને કામ અહીં આવશે. તો આ રીતે તમારું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અહીંયા હેન્ડલ વગેરે બનાવવું હોય તો પણ બનાવી શકો છો. પછી આપણે જે આ ઉપરનો પાર્ટ કાઢ્યો છે ને એને પણ ઉપયોગમાં લેશું. તો આ રીતે સરસ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે અને પછી આપણે આમાં ડ્રો કરી લેશું અને પછી એ પ્રમાણે તમારે આને કટ કરી લેવાનું. આ રીતે થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ટી શર્ટ હોય કે પછી એવા હોય ને એમાં ડીપ ગળું હોય છે, તો ક્યારેક ક્યારેક આપણને વધારે પડતું મોટું ગળું ગમતું નથી અને સરસ મજાનો જો લુક જોતો હોય ને તો તમારે શું કરવાનું છે કે આને છે ને આ મેચિંગ, હું તમને ખાલી જસ્ટ આઈડિયા આપું છું, તમારે મેચિંગ શર્ટ ગમે એ હોય ને આને ટી શર્ટ કે આ ક્રોપ ટોપને લગતો એ લઈ લેવાનો છે. તો આ રીતનો ચેક્સવાળો શર્ટ હોય ને તો પણ એનું ગળું તમે આમાં લઈ શકો છો. હું જસ્ટ આ તમને ખાલી આઈડિયા આપું છું. તો બસ તમારે શું કરવાનું છે, આની સ્લીવને આની નીચે એડ કરી દેવાની, આની સ્લીવને આની નીચે, અને અહીંયા આપણે આમ રાખી દેવાનું છે. તો જો આ રીતે હવે તમારે શું કરવાનું છે, અહીંયા સિલાઈ કરી લેવાની, અહીંયા સિલાઈ કરી લેવાની. સરસ મજાનું તમારું બીજું સરસ મજાનું જે છે ટોપ બનીને રેડી થઈ જશે. થોડોક ટચ આવી જશે કોટનના શર્ટનો, તો થોડુંક ટ્રેન્ડી પણ લાગશે અને સરસ પણ લાગશે. તો તમારી પાસે કેવું ટી શર્ટ છે એ પ્રમાણે જો તમે થાકી ગયા હોય વાપરી વાપરીને તો આ આઈડિયા કરી અને એનો લુક ચેન્જ કરી શકો છો. આવી રીતે આનો દેખાવ આવશે પાછળ પડતું પ્રતિ. તો મેં તમને ખાલી આઈડિયા આપ્યો છે ને ટ્રાય પણ કરી છે બતાવવાની. તો આ રીતે તમારે જૂના ટોપને નવું બનાવી શકો છો, એક કોટનના શર્ટનો ટચઅપ આપી શકો છો. તો આજના વિડીયામાં મેં જૂના શર્ટના ચાર આઈડિયા તમારી સાથે શેર કર્યા છે. પછીના ચાર પાંચ આઈડિયા છે એ બીજા પાર્ટ ટુમાં શેર કરીશ, કેમ કે પછી વિડીયો લાંબો થઈ જશે. જો આમાંથી કોઈ પણ વસ્તુ તમે કરો અને જો તમને હેલ્પફુલ થાય તો પ્લીઝ કમેન્ટ કરજો. કંઈ પણ સજેશન હોય સારા કે ખરાબ એ પણ તમે કમેન્ટમાં લખી શકો છો. બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.